Chrome અને સફારી જેવા બ્રાઉઝરમાં તમારો ડેટા લીક થઈ રહ્યો છે.
ये तो लेटेस्ट न्यूज़।
નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું એવા browser વિશે કે જે zoho કંપની zoho કંપની દ્વારા ulaa browser. Ulaa browser એક એવા પ્રકારનું browser છે જે તમારા ડેટાને લીક કરતું નથી, સો ટકા પ્રાઇવેસી અને હેલ્પફુલ છે. આ browser કોઈ જૂનું નથી કે કોઈ નવું નથી, આ browser પહેલાંથી જ કાર્યરત છે. હમણાં
ये बड़ी अच्छी बात कही आप।
વાત કરીએ ઉલા શબ્દનો. ઉલા શબ્દ એક તમિલ ભાષાનો તમિલ શબ્દ છે. એનો અર્થ થઈ રહ્યો છે ટ્રાવેલિંગ, પ્રવાસ, ફરવું. બસ આ પ્રમાણે જ ulaa browser ulaa બ્રાઉઝરને એવી રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે, સો ટકા પ્રાઇવેટ. કરીએ એના મેઇન ફીચરની. ulaa browser એ તમારા કોઈ પણ ડેટાને લીક કરી શકતું નથી અને કોઈ પણ તમારી પ્રાઇવેસી વગર કોઈ પણ સ્પાયવેર એટલે કે ડેટા લીક કરવા એવી કોઈ જ મેથડ આવતી નથી. બીજી વાત, તેની અંદર વર્ક મોડ એટલે કે ઓફિસના કર્મચારીઓ માટે બનાવવામાં આવ્યું છે. પછી વાત કરીએ વ્યક્તિગત મોડ એટલે કે પર્સનલ એન્ટરટેનમેન્ટ માટે, બાળકો માટે એટલે kids kids browsing. Third step, built in ad blocker એટલે સો ટકા પ્યોર સેફ browser. બધા જ એક્સટેન્શન તમે આ બ્રાઉઝરમાં ચલાવી શકો છો. હા મિત્રો, વાત કરીએ ફાઇવ સ્ટેપ, ફિફ્થ સ્ટેપ. આ સ્ટેપ એટલે કે આ કંપની zoho કંપની એક એવી કંપની છે કે જેણે સ્પેશિયલ આપણા માટે ઇન્ડિયા ગવર્મેન્ટે એને પ્રમોટ કરીને ઇન્ડિયન લોકો માટે આ browser અત્યારે ખૂબ ટ્રેન્ડિંગમાં લોન્ચ કરી દીધું છે. અત્યારે સો ટકા સેફ હોવાથી તમને પણ આ browser ટ્રાય કરવાની મજા આવશે. તો મિત્રો, હવે પસંદગી તમારા હાથમાં છે. પ્રાઇવેસી જોઈએ છે કે પછી કોમ્પ્રોમાઇઝ કરવો છે? તમે પણ હજુ સુધી આ zoho કોર્પોરેશન એટલે કે zoho કંપનીનું browser યુઝ નથી કર્યું તો અત્યારે ટ્રાય કરો. બસ આપણે ઇન્ડિયન લોકોને વધુમાં વધુ શેર કરો આ વિડીયો કે જેથી અવેરનેસ એટલે કે chrome અને સફારી જેવા browser બંધ કરીને સ્વદેશી દેશી દેશી browser યુઝ કરવાનું ચાલુ કરો. મળીએ છીએ એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.